નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટાફ દ્વારા રાષ્ટ્રીય સલામતી માસ ઉજવણી પર્વ અંતર્ગત અકસ્માત થયેલ બાઇકનું નિદર્શન કરી વાહન ચાલકોને ટ્રાફિક નિયમ અંતર્ગત સમજૂત કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક શાખા પીએસઆઈ દ્વારા ટ્રાફિકના નિયમ લખેલ પતંગનું વિતરણ કરવામાં આવ્યું. હાલ સમગ્ર ભારત દેશમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણીની કરવામાં આવી રહી છે. આ ઉજવણીના કાર્યક્રમને પર્વ નામ આપવામાં આવ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા નાયબ રેન્જ આઈજી ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યાના માર્ગદર્શન મુજબ સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટેશન પીએસઆઈ BL Bagda અને સ્ટાફ દ્વારા સતત વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમ અંતર્ગત જાગૃતિ આવે તે માટે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત થયેલ બાઇકનું નિદર્શન કરી વાહન ચાલકોને અકસ્માતથી થાય વ્યથા, સુરક્ષા અપનાવો, અપનાવો, પાળો પ્રથા, ધીરજ અને ખંત લાવે અકસ્માતનો અંત, સુરક્ષા એ સફળતાનું માપદંડ છે સહિતના સ્લોગન દ્વારા ટ્રાફિક નિયમ અંતર્ગત જાણકારી આપવા સાથે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ટ્રાફિક પીએસઆઈ BL Bagda સહિતના સ્ટાફ દ્વારા ટ્રાફિકના નિયમ લખેલ પતંગનું વાહન ચાલકોમાં અને બાળકોમાં વિતરણ કરવામાં આવ્યું હતું અને લોકોમાં ટ્રાફિકના નિયમો અને તેનું પાલન કરવા માટે થઈ જાગૃતિ આવે તે માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણી પર્વ અંતર્ગત પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં લોકો પતંગ લેવા એકત્ર થઈ ગયા હતા.